નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામમાં મુસ્લિમ સમાજ તાજિયા કમિટી દ્વારા ઇમામ હુસેનની શહીદીની યાદમાં શોક મનાવવા માટે થઈ વર્ષોથી યોજાતા તાજિયાના જુલુસનું આયોજન કરવામાં આવ્યું. કોઈપણ અત્યાચાર અને દમન વિરુદ્ધ માથું ઝુકાવવાના બદલે માનવ અધિકાર માટે શહીદી વહોરવી તેનું નામ અમલ છે. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે. મોહરમ એ હજરત ઇમામ હુસેન અલિયા સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે મુસ્લિમ સમાજના બાળકો, મહિલાઓ, પુરુષો કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. કરબલાની ઘટના આશરે ચૌદસો વર્ષ પહેલાં બની હતી. પૈગંબર ઇસ્લામ હજરત મોહમ્મદ રસુલ્લાહના નવાસા એટલે કે દોહિત્ર હજરત ઇમામ હુસેન અલિયા સલામે પોતાના બોતેર સાથીઓ સાથે કરબલાના મેદાનમાં શહીદી વહોરી લીધી હતી. ગત ચૌદસો વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે, કારણ કે ઇસ્લામી આલમમાં જ નહીં બલકી અકીદા સંબંધિત જે વ્યક્તિ અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈના સમર્થક છે તે હઝરત હુસેન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. કરબલામાં શહીદ થયેલા શહીદો પાણી વગર શહીદ થયા હતા. આથી આ દિવસે ઠંડા પીણા, શરબત, દૂધની વાનગીઓ દાનમાં દઈ પુણ્યનું ભાતું બાંધવાનું કાર્ય કરવાનું હોય છે. સાથે મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા કમિટી બનાવી હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવી પવિત્ર શણગારી જુલુસ કાઢવામાં આવે છે. આ દિવસે તાજિયા જ્યાંથી પસાર થવાના હોય તે રોડ ઉપર પાણી છાંટવાનું પણ અનેરું મહત્વ છે. ત્યારે લખતર મુસ્લિમ સમાજ તાજિયા કમિટી દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસ બચ્ચી ચોક, બાળાબો ચોક, ગાંધી ચોક, ખોડિયારમાંની દેરી, મેઇન બજાર થઈ અને લખતર ગામ બહાર આવેલ રાજુપીર દાદાની દરગાહે પહોંચ્યું હતું. જ્યાં જુલુસ પૂર્ણ કરી તાજિયાને મોતીસર તળાવમાં ઠંડા કરવામાં આવ્યા હતા. જ્યારે પણ જુલુસ નીકળ્યું ત્યારે લખતર ગામની અંદર કોમી અખલાસના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા.